મિત્રો, આપણા શરીરની અંદર બસો છ હાડકાં હોય છે. આ બસો છ હાડકાઓને મજબૂત રાખવા માટે જે પ્રોટીનની જરૂર પડે છે, જે કેલ્શિયમયુક્ત પ્રોટીન યુક્ત ખોરાકની જરૂર પડે છે. આપણે અત્યાર સુધી જે જમી રહ્યા છીએ, જે ખાઈ રહ્યા છીએ, એ આપણને ભાવતું ભોજન જમીએ છીએ, આપણને ગમતો સ્વાદ જમીએ છીએ. પણ મિત્રો, આપણા સ્વાસ્થ્યને માટે શું સારું છે એ અત્યારે કોઈ પણ વ્યક્તિ વિચાર કરતો નથી. હા મિત્રો, આપણે જે આપણા જે હાડકાં છે એની અંદર જે બે ત્રણ હાડકાનું જોઈન્ટ હોય છે, ધારો કે ઘૂંટણના સાંધા છે, કોડીના સાંધા છે કે ખંભાના સાંધા છે, એમાં બે ત્રણ હાડકાં જોઈન્ટ થઈ અને એક સાંધો બને છે. અને મિત્રો, આ સાંધાની ઉપર કાર્ટિલેજનું એક કવર બને છે અને આ કવરમાં સાઇનોવિયલ પ્લેટ આપવામાં આવેલું છે, જેના કારણે એક હાડકાથી બીજું હાડકું ઘસાતું નથી અને બંને હાડકાની વચ્ચે આવરણનું કામ કરી રહ્યું છે. અત્યારના જે આપણે ખોરાક લઈ રહ્યા છીએ એની અંદર કાર્ટિલેજ છે, એનું ઉપરની જે પરત છે તે સુકાઈ જાય છે અને એના જ કારણે બંને સાંધાઓ એકબીજાને અડવા લાગે છે અને એના જ કારણે દુખાવો ફીલ કરીએ છીએ. તો આપણે ખાસ કરીને એ જાણીશું કે સાંધાના દુખાવામાં, ઘૂંટણના દુખાવામાં કેવા પ્રકારનો ખોરાક આપણે લેવો જોઈએ. જે ખોરાક આપણો ઓછો સેચ્યુરેટ ફેટવાળો ખોરાક હોય અને આ ખોરાકને મિત્રો જો આપણે આપણા બોડીમાં સામેલ કરીએ તો આપણા બોડીની અંદર આપણા બે હાડકાં વચ્ચેનું જે કાર્ટિલેજનું પડ છે એ પડ ઘસાય નહીં. તો એના માટે સૌથી પહેલાં આપણે વિટામિનયુક્ત ખોરાક એટલે કે લીલા શાકભાજી અને સલાડ ખાવા જોઈએ. એવા ખોરાક લેવા જોઈએ જેમાં omega three, omega six fatty acid છે, જે આપણા બોડીની અંદર લુબ્રેટિક જીવતું રાખવાનું, જીવંત રાખવાનું કામ કરે છે. તો એવા ખોરાક લેવા જોઈએ. એના માટે ગુડ ફેટની જે જરૂર છે એ પણ આપણે બદામ અને અખરોટમાંથી મળે છે. તો ખાસ કરીને મેથી એક ચમચી મેથી રાત્રે પલાળી દઈએ અને સવારમાં એનું પાણી પી જઈએ.
અને મેથી છે એને ચાવી ચાવીને ખાઈ જઈએ. તો મિત્રો, આ મેથી છે એ બધા જ તકલીફમાંથી આપણને ઉપયોગી સાબિત થશે. મેથી જે આપણું દ્રાવ્ય ફાઈબર છે, જે આપણા પેટની અંદર ચિકાસવાળું ફાઈબર છે, એ ફાઈબર ચિકાસવાળું કહેવામાં આવે છે, જે મળને સરકવામાં પણ મદદ કરે છે, જેના કારણે કબજિયાત પણ રહેતું નથી. બીજું, ડાયાબિટીક પેશન્ટો માટે પણ મેથી પલાળીને પીવાથી એને પણ ઘણો બધો ફાયદો થાય છે. ખાસ કરીને આપણા જે સાંધાઓ છે એ સાંધાઓમાં પણ જે અવાજ આવી રહ્યો છે એ અવાજ આવતો નથી. મિત્રો, આપણે વાતરક્ષક તેલ પણ બનાવી શકીએ છીએ અને આ તેલ આપણને ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવે છે. સરસવનું તેલ આપણે લઈ શકાય અને એની અંદર લસણ, મેથી, અજમા અને સૂંઠ એને બનાવી એ ખાસ કરીને આપણે પેન કિલર પણ બની શકે છે. જ્યાં આપણે રક્તર થઈ ગઈ હોય અથવા તો આપણને કોઈ મૂંઢઘા લાગ્યો હોય અથવા તો મિત્રો ક્યાંય આપણને શરીરમાં દુખાવો આવી રહ્યો છે, તો આ તેલનો ઉપયોગ કરી અને આપણે રાહત મેળવી શકીએ છીએ. તો આવી રીતનું સરસવમાં બનેલું લસણવાળું તેલ અથવા તો વાતરક્ષક તેલનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ તેલ આપણને રૂમેટોઇડ એથેરાઇટ્સના સાંધાના દુખાવામાં પણ ખૂબ જ રાહત આપે છે. ત્યાર પછી છે મિત્રો આદુ. આદુ ખાસ કરીને બોડીની અંદર જ્યારે આપણો ખોરાક પચતો નથી અને પચે નહીં તો ખોરાક સડે અને એની અંદર જે આમ કાચો રહે છે, જેને આમ ભાવાત આપણે કહીએ છીએ, તો આ આમ ભાવાત જ્યારે કાચો રહે છે ત્યારે આપણને યુરિન એસિડનું આપણું જે પ્રમાણ છે એ બોડીમાં વધી જાય છે. તો આદુ ખાસ કરીને લેવાથી આપણું પાચક રસ સારો એવો બને છે. તો એના માટે આદુનું પ્રમાણ વધારવું જોઈએ, સૂંઠનું પ્રમાણ વધારવું જોઈએ, તો એ આપણા દુખાવા માટે ખૂબ જ સારું એવું કામ કરે છે. અને ત્યાર પછી સિંધવ મીઠું. તો સિંધવ મીઠુંની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ આવેલું છે. મેગ્નેશિયમ સ્નાયુઓને આરામ આપવાનું કામ કરે છે અને એટલા માટે જ ગરમ પાણીમાં મીઠું નાખી અને ગરમ મીઠાવાળા ગરમ પાણીથી તમારે શેક કરવાનો છે. એનાથી ઘૂંટણના દુખાવામાં ઘણી બધી રાહત મળે છે. હા મિત્રો, આ સિવાય ઘૂંટણના દુખાવાને દૂર કરવા માટે ઘણી બધી એવી કાળજી છે, ઘણી બધી એવી પરિચિત છે જે આપણે પાડીએ તો આપણે ઘૂંટણના દુખાવામાં ઘણી બધી રાહત મળે છે. ખાસ કરીને રોજને માટે આપણે હળવો વ્યાયામ જો કરતા રહીએ, હળવી કસરત જો કરતા રહીએ મિત્રો, તો મૂવમેન્ટમાં ઘણો બધો ફેર પડે છે. મૂવમેન્ટ થવાને કારણે તમારા જે સાંધાના દુખાવામાં ઘણો બધો ફરક પડે છે. ત્યારે વધુ પડતું ટેન્શન લઈએ તો પણ સાંધાના દુખાવા, બોડી પેઇન આવી શકે છે. હંમેશા જ્યારે પણ સાંધાનો દુખાવો, શરીરનો દુખાવો હોય ત્યારે દુખાવાના ભાગને નવ સેકા પાણીથી શેકવું જોઈએ, તો એનાથી પણ આપણને ઘણી બધી રાહત મળે છે. અને વજન જેટલું વધતું જશે એટલા શરીરના દુખાવા, સાંધાના દુખાવા વધશે. એના ઉપર જે દબાણ આવે છે એ દબાણને કારણે સાંધાના દુખાવા આવી શકે છે. માટે વજનને કંટ્રોલ રાખવું ખૂબ જ જરૂરી છે. ફ્રૂટ્સની અંદર પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. જાંબુ છે, બદામ છે, એવા ફાઇબરયુક્ત ખોરાક આપણે લેવા જોઈએ. તો મતલબ કે લીલા શાકભાજી, સલાડ અને ફ્રૂટનો ઉપયોગ આપણે વધારે કરીએ તો ખરાબ જે ફેટ છે બોડીમાં ઓછું થઈ જાય, તો એના કારણે પણ સાંધાના દુખાવામાં ઘણી બધી રાહત મળે છે. ખાસ કરીને તીખો તળેલો ખોરાક આપણે સ્કીપ કરવો જોઈએ. તીખો તળેલો ખોરાક આપણા માટે નહીં, જો તમને પચવામાં આવડે તો તમે ખાઈ શકો, તમને પચાવતા આવડે તો ખાઈ શકાય. અને સાથે સાથે આપણે જે તેલ વાપરી રહ્યા છીએ એ પણ હેલ્ધી નથી કે આપણા સ્વાસ્થ્ય માટે સારું પણ નથી. ખાસ કરીને પ્રોસેસિંગ ફ્રૂટ, રાંધેલો ખોરાકનો ઉપયોગ ઓછો કરીએ. અને ઘણી બધી વખત આપણે એવા ખોરાકને ખાઈએ છીએ કે મિત્રો ખોરાકનો બબ્બે ત્રણ ત્રણ વખત પ્રોસેસ થાય છે. એક વખત તળેલું બીજી વખત તળવામાં આવે મિત્રો, તો જ્યારે ખાઈએ તો એક વખત રાંધીને બીજી વખત ગરમ કરીએ અને ત્રીજી વખત પણ મિત્રો રાંધે ખોરાક તમે ગરમ કરો તો આવી રીતનો જે પ્રોસેસિંગ ફૂડ ખાવામાં આવે છે એનાથી પણ આપણા સ્વાસ્થ્યને ઘણું બધું, ખાસ કરીને પાચક રસને નુકસાન થાય છે. ખાસ કરીને જે આપણે અનાજ લઈ રહ્યા છીએ તો અનાજને પણ વધારે પ્રોસેસ નહીં કરતા, બને ત્યાં સુધી આખું અનાજ ખાવું જરૂરી છે. જેમ કે કઠોળ, તો કઠોળને તમે ફણગાવીને ખાઈ શકો છો, પલાળીને ખાઈ શકો છો. ત્યાર પછી બોડીની અંદર ઘણી બધી જગ્યાએ તેલ માલિશની ઉણપના કારણે પણ સાંધાના દુખાવા આવે, તો વારંવાર આપણે જે સાંધાઓ છે એ મૂવમેન્ટ આપવા માટે પણ તે તલનું તેલ અથવા તો સરસવનું તેલ અથવા તો કોપરેલના તેલની માલિશ જરૂર કરવી જોઈએ. આયુર્વેદમાં પણ માલિશનું ખૂબ જ મહત્ત્વ બતાવ્યું છે. દરેક વ્યક્તિએ અમુક ઉંમર પછી તો કાયમને માટે દસથી પંદર મિનિટ તેલનું માલિશ કરવું જ જોઈએ, જેના કારણે આપણું સ્વાસ્થ્ય સારું રહે, સાંધા સારા રહે. મેઇન વસ્તુ એ છે કે આપણા ઘરમાં વપરાતું તેલ, જેને આપણે ઘણા બધા બ્રાન્ડેડ તેલ લાવી અને ખાઈ રહ્યા છીએ, રિફાઇન્ડ તેલ ખાઈ રહ્યા છીએ, તેલને પતલા કરીને ખાઈ રહ્યા છીએ, પણ આપણા સ્વાસ્થ્ય માટે જે સારું તેલ છે તે માત્ર ને માત્ર ગાણીનું તેલ છે, તલનું તેલ અથવા તો સિંગનું તેલ. અને જો ગુજરાત બહારના જે લોકો છે, રાજસ્થાની લોકો છે, એ લોકો માટે સરસવનું તેલ અથવા તો ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ, જે પ્યોર વસ્તુ છે, જે આપણા સાંધાની અંદર ઓઇલનું કામ કરે છે. જેમ મિત્રો આપણા મિજાગરા બોલે અને આપણે ઓઇલ મૂકીએ છીએ મિત્રો, એવી જ રીતે આપણા સાંધાને પણ, આપણા જે ઘૂંટણના દુખાવા છે, આપણા જે સાંધાના મિજાગરા છે, એને પણ ઓઇલની જરૂર છે અને એ ઓઇલ આપણે પ્યોર વસ્તુથી જ કરી શકીએ છીએ. જે ઓઇલ ઘી પડવું જોઈએ, જો પડતું હોય તો આપણા સાંધા પર સારા રહી શકે છે. જો તમને પણ મિત્રો સાંધાના દુખાવા છે અને તમારે ઓપરેશન કરાવવું નથી અને ઓવરવેટ છો અને એના જ કારણે મિત્રો તમને સાંધાના દુખાવા છે, તો મિત્રો આવા દરેક દુખાવો, દરેક પ્રકારનો ઈલાજ આપણે આપણા ઘરે પણ કરી શકીએ છીએ. એના માટે તમારે કોઈ પણ પ્રકારની જાણકારી જોતી હોય તો આપણું એક ઝૂમ સેક્શન ચાલશે, તેમાં ત્રણ દિવસનો આપણે ફ્રી સેમિનાર પણ રાખશું. યોગા સેક્શન પણ ચાલી રહ્યો છે, તમે એમાં પણ જોઈન્ટ થઈ શકશો, જેની અંદર ઘણા બધા સાંધાના દુખાવાના રિઝલ્ટ પણ બતાવવામાં આવેલા છે, જે જોવા તમને મળશે. અને સાથે સાથે તમને જે તકલીફો છે એ તકલીફો તમે અમારી સાથે શેર પણ કરી શકશો, જેના કારણે તમે જાણી શકશો કે શું ફેરફાર કરવાના કારણે તમારા સાંધાના દુખાવા વિધાઉટ ઓપરેશન સારા કરી શકો છો. અને મિત્રો, તમારું વજન પણ તમે ઘટાડી શકો છો. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે.